વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં 15 વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મની ગંભીર ઘટના ઘટી છે. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં 15 વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મની ગંભીર ઘટના સામે આવી છે. બે યુવકોએ સગીરાને એક રૂમમાં લઈ જઈ અંદાજે 3 કલાક સુધી બળજબરી કરી હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. પીડિતાએ ઘરે પહોંચ્યા બાદ પિતાને ઘટના અંગે જાણ કરતા ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક આરોપી ફરાર હોવાનું જાણવા મળી રહ્યું છે. ભોગ બનનાર સગીરાને મેડિકલ તપાસ માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. અગાઉ પણ વડોદરામાં સગીરાઓ સામે દુષ્કર્મના બનાવો નોંધાતા ચિંતા વધી છે. પીડિતાના પરિવારે આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે. આ ગુનાના બંને આરોપીઓને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા છે. પોલીસની ફતેગંજ એલસીબી અને ડી સ્ટાફ દ્વારા બંનેની આરોપીઓની રાઉન્ડ અપ ધરપકડ કરવામાં આવી છે. એક આરોપીની ઉંમર 19 વર્ષ છે તો બીજા આરોપીની ઉંમર 20 વર્ષ હોય તેમ જાણવા મળી રહ્યું છે.
વિસ્તારમાં, જે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલો છે, ત્યાં એક સગીર વયની દીકરી, ઉંમર વર્ષ 15, એની ઉપર બળાત્કારની ફરિયાદ એ દીકરીની માતા દ્વારા આપવામાં આવેલી છે. એ અનુસંધાને પોલીસે એના માતા પિતાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદમાં એની માતાને જે સગીર વયની દીકરી છે એમને બે આરોપીના નામ લખાવ્યા છે. એ બંને આરોપી જે છે એમને ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા હાલ રાઉન્ડ અપ કરી દેવામાં આવ્યા છે. આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.
સર, ટોટલ કેટલા આરોપી છે આમાં?
અત્યારે ફરિયાદમાં જે બતાવેલા છે એ ટોટલ બે આરોપી છે અને બંને આરોપીને, પ્રથમ એક આરોપીને પકડ્યો અને એના લગભગ કલાક દોઢ કલાક પછી પોલીસે અલગ અલગ વિવિધ ટીમો બનાવી અને મારી એલસીબી અને ફતેગંજના ડિસ્ટાફ દ્વારા બીજા આરોપીને પણ રાઉન્ડ અપ કરીને લાવવામાં આવ્યા છે. દીકરીનું અત્યારે મેડિકલ જે છે કરાવવામાં આવી રહ્યું છે. આગળના પુરાવો એકત્ર કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં?
આઈપીસી 376 અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અન્ય જે કંઈ ફરિયાદના કન્ટેન્ટ છે અને પુરાવા મળશે એમ આગળ ઉપર કલમોનો ઉમેરો કરી અને ચાર્જશીટ કરવામાં આવશે.